લાભ પાંચમથી આઠ આઠ ઇંચ સુધી વરસાદ ત્રાટકી શકે, અથરિયા શેટ્ટીની ખતરનાક આગાહી. ગુજરાતના ખેડૂતોની દિવાળી તો હમણાં માવઠું આવશે, હમણાં માવઠું આવશે એવી ચિંતામાં ગઈ. માવઠું ન આવ્યું, પરંતુ હવે લાભ પાંચમથી માવઠું સો ટકા ત્રાટકવાનું છે. ખેડૂતોને ધણધણાવી નાખતા એંધાણ વર્તાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત અથરિયા શેટ્ટીએ આગાહી કરી છે કે આઠ આઠ ઇંચ સુધી ખાબકી શકે છે વરસાદ. આજ રાતથી દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે વરસાદ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં માવઠાનો ખતરો છે. ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવના છે. સોમવાર સુધીમાં થઈ શકે છે ચારથી આઠ ઇંચ વરસાદ. ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ સંભવ છે. સુરત, વલસાડ, ભરૂચ, ભાવનગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને પોરબંદરમાં વરસાદનો ખતરો છે.
सबसे ज़्यादा बारिश की उम्मीद है वो दक्षिण gujarat यानी सौरा सूरत, वलसाड़, नवसारी, डंग्स, भरूच और दक्षिण सौराष्ट्र के तटीय इलाके, खासकर जैसे कि भावनगर, अमरेली, गिर सोमनाथ और कुछ हद तक राजकोट और पोरबंदर जैसे कुछ इलाकों में भी सबसे ज़्यादा बारिश की उम्मीद है। और इसका कारण है कि जो अभी अरब सागर में डिप्रेशन धीरे धीरे नज़दीक आएगा तो ये डिप्रेशन से एक ट्रफ रेखा मध्य सौराष्ट्र से गुजरेगा, जिसकी शुरुआत कल से होगी। और जैसे ही ट्रफ रेखा मजबूत होगी तो इसके कारण दोपहर और शाम को मध्यम और कुछ जगह पे भारी बारिश और मेघ गरजने के साथ में थंडरस्टॉर्म की गतिविधियां देखने मिलेगी।
બીજી તરફ લાભ પાંચમની રાત્રે વાવાઝોડું બનશે. બંગાળની ખાડીમાં બનશે વાવાઝોડું. બંગાળની ખાડીમાં હાલ લો પ્રેશર સક્રિય છે, જેને લઈને ગુજરાતના તમામ બંદર પર ભયસૂચક સિગ્નલ લગાવી દેવાયું છે. તમામ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. વાવાઝોડાની અસરે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ તરફ અંબાલાલ પટેલે પણ ખેડૂતોના જીવ અદ્ધર થઈ જાય તેવી આગાહી કરી છે. આ તરફ માવઠાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ખેડૂતોના જીવ અદ્ધર કરી દીધા છે. અંબાલાલ પટેલે માવઠાને લઈને આગાહી કરી છે કે આગામી બોતેર કલાક કમોસમી વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડશે. સુરત, વલસાડ, ડાંગ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં માવઠું ત્રાટકી શકે છે.
સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જુનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.
વાવાઝોડું માવઠાના ભણકારા વચ્ચે ખેડૂતો ખેતરમાં પાક બચાવવા ધંધે લાગ્યા. ગુજરાતના ખેડૂતોની માથે ઘાત આવી રહી છે ત્યારે નવા વર્ષના પ્રારંભથી જ ફરી માવઠું અને વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ત્યારે ચાર ચાર મહિના મહેનત કરી તૈયાર કરેલો પાક બચાવવા માટે ખેડૂતો ધંધે લાગી ગયા. રાજકોટના ખેડૂતો પણ માવઠાની આગાહીને લઈને ચિંતિત બન્યા. ઉપરથી આકાશી આફતનો ખતરો અને બીજી તરફ મજૂરોની અછતથી મુશ્કેલી વધી છે. પરસેવો સિંચીને તૈયાર કરેલા પાકને બચાવવા માટે તાડપત્રી ઢાંકી રહ્યા છે. હાલ કપાસ સહિત અલગ અલગ પાકોને લણવાનો સમય છે. એક દિવસની આઠસો રૂપિયા સુધીની મજૂરી આપવા છતાં કોઈ મજૂરો મળતા નથી. ત્યારે દિવાળી કરવા આવેલા યુવાનો પણ ખેતીકામમાં જોતરાઈ ગયા છે.
રાજકોટ જેવી જ હાલત ગીર સોમનાથની છે. મગફળી, સોયાબીન અને કપાસ સહિતનો પાક તૈયાર થઈ ગયો છે, ત્યારે ચાર ચાર મહિના પરસેવો પાડીને પકવેલા પાકને માવઠાથી ધોવાતો બચાવવા ખેડૂતો કંઈક આ રીતે દિવસ રાત એક કરી રહ્યા છે. કોઈ પાથરા ભેગા કરી રહ્યું છે, કોઈ થ્રેસર ચલાવવામાં વ્યસ્ત છે. બધા જ ખેડૂતોના ખેતરમાં એકસાથે કામ નીકળતા મજૂરો મળવા પણ મુશ્કેલ બન્યા છે. મહામૂલો પાક બચાવવા ખેડૂતો પાથરા લીલા હોવા છતાં થ્રેસર ચલાવવા મજબૂર બન્યા છે. તો સુરેન્દ્રનગરમાં ખેડૂતોની હાલત નવા વર્ષે જ કફોડી છે. તેની પાછળનું કારણ છે કપાસના ઓછા ભાવ. સુરેન્દ્રનગર જિલ્લાને કપાસનું હબ ગણવામાં આવે છે. ચાલુ વર્ષે જિલ્લામાં અંદાજે સાડા ત્રણ લાખ હેક્ટર કરતાં વધુ જમીનમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ અનિયમિત વરસાદ અને કપાસના પાકમાં ઈયળ રોગના કારણે ઉત્પાદનમાં ચાલીસ ટકાથી વધુ ઘટાડો નોંધાયો. બીજી તરફ ગત વર્ષની સરખામણીમાં ભાવમાં ઘટાડો નોંધાયો. ગત વર્ષે કપાસના ભાવ રૂપિયા પંદરસોથી સોળસો મળતા, ત્યારે હાલ કપાસના ભાવ માંડ ચૌદસો રૂપિયા મળી રહ્યા છે, જેથી ખેડૂતોને બેવડું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. હાલના કપાસના ભાવ સાવ ઓછા હોવા છતાં ખેડૂતોના આ નીચા ભાવમાં કપાસ વેચવા મજબૂર બની રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા રૂપિયા અઢારસોથી બે હજાર સુધીના ટેકાના ભાવે કપાસની ખરીદી કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. તૈયાર થયેલી ડાંગર સુકાય એટલે વેચીને પાંચ પૈસા મળશે એવી ખેડૂતોની આશા વેરવિખેર થઈ ગઈ છે. ખેડૂતોના છોકરાઓની દિવાળી માવઠાએ બગાડી નાખી છે. દ્રશ્યો સુરતના ઓલપાડ અને મહુવા પંથકના છે, જ્યાં તૈયાર ડાંગર પર માવઠું ત્રાટક્યું અને ખેડૂતોના કાળજાના કટકા કરી નાખ્યા, કારણ કે પાંચ પાંચ મહિનાની મહેનત બહાર ડાંગર તૈયાર થઈ ગઈ હતી. સુકાઈ જાય એટલે બસ વેચીને કમાણી જ થવાની હતી. ત્યાં જ માવઠું આવ્યું અને બધી જ આશા અને અરમાનો ઓસરી ગયા. ખેતરમાં હજુ જે ડાંગર ઊભી છે એના પર પણ માવઠાનું જોખમ તોળાઈ રહ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે પાછોતરા વરસાદને કારણે ખેતરો લીલા છે એટલે ડાંગર સુકાવા માટે રોડ પર નાખી હતી, જોકે ત્યાં પણ નસીબ નબળું સાબિત થયું. મજૂરોની અછત વચ્ચે માવઠાની આગાહીથી જૂનાગઢના ખેડૂતો ચિંતામાં મુકાયા.
પાક પૂરો જમીનમાંથી લઈ નથી લીધો અને નુકસાની એટલી થઈ છે. સમસ્યામાં મજૂરો મળતા નથી, મજૂરી એટલી ઊંચી થઈ ગઈ છે. એ સિવાયના ખાતર, બિયારણ એટલો ખર્ચો કરી અને ખર્ચ તો ખૂબ કર્યું, પણ એનું કંઈ વળતર મળે એવું છે.
હજી તો આ માવઠું અને આ તહેવાર ને બધું તમે જોવો તો આ તહેવાર ઉપર માણસો વયા ગયા ને આ માવઠાની આગાહી આવી છે. ખેડૂતને અમારે કરવાનું શું હવે? ખાતર બિયારણનો ખર્ચા વધી ગયા હોય ને એ કર્યો હોય ખર્ચો, અટાણે બધું અમારે પાણીમાં જાય છે.
ઉત્પાદનના ભાવ મળતા નથી. જે કંઈ ઉત્પાદન થયું છે અને મગફળી જે જમીનની અંદર રહી ગઈ, જો એમાં માવઠું થાય તો જમીનની અંદર જે મગફળી છે એ સંપૂર્ણ અમારી ફેલ થાય અને ઉગી જાય એવી પરિસ્થિતિ છે આજની તારીખે. એટલે માવઠાની તો ચિંતા છે જ, સવાલ નથી.
આ વેદના, પીડા, ચિંતા અને નુકસાનીનો ડર છે જૂનાગઢ પંથકના ખેડૂતોને, કેમ કે હજુ તો ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક એમ જ પડ્યો છે ત્યાં હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે, એટલે ખેડૂતોને મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ જવાનો ડર છે. એક તો ખેતરમાં તૈયાર પાક કાઢવાની કામગીરી ચાલી રહી છે, ખેતરોમાં મગફળી અને સોયાબીન પાકના ઢગલા છે. દિવાળીના કારણે મજૂરો વતન જતા રહેતા મજૂરો મળતા નથી, બમણી મજૂરી આપવા છતાં કોઈ આવવા તૈયાર નથી. એવામાં શિયાળુ પાકના વાવેતર પૂર્વે માવઠાની આગાહી થતાં ખેડૂતો દિવાળી જેવો તહેવાર પણ શાંતિથી ઉજવી શક્યા નથી. ઝડપથી તૈયાર પાક ઘર સુધી કે છત નીચે પહોંચાડવા માટે મથામણ કરવા લાગ્યા છે. જો આ સ્થિતિમાં માવઠું આવશે તો બધી મહેનત પર પાણી ફરી વળશે. હાલ તો બસ એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે બસ હવે માવઠું ન ત્રાટકે.
ટેકાના ભાવે ડાંગરના વેચાણને લઈને ખેડૂતોએ શરૂ કરી છે તૈયારી. લાભ પાંચમથી ટેકાના ભાવે સરકાર ડાંગરની ખરીદી કરશે, ત્યારે ડાંગરના સારા ભાવ મળે તે માટે અમદાવાદ આસપાસના ગામડાના ખેડૂતોએ તૈયારી શરૂ કરી દીધી છે. ખરીદીનો પ્રારંભ થાય તે પહેલા ખેડૂતોએ ડાંગરનો પાક લીધા બાદ પાકની જાળવણી કામગીરી શરૂ કરી છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી અનુસંધાને ડાંગરની સાચવણી કરતા ખેડૂતો નજરે પડી રહ્યા છે. ખેતરમાંથી મહામૂલો ડાંગરનો પાક બચાવી રહ્યા છે. નોંધનીય છે કે ટેકાના ભાવે ડાંગરની ખરીદી એક નવેમ્બરથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલશે. લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી માટે આ વર્ષે ડાંગર કોમન માટે બે હજાર ત્રણસો ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ગ્રેડ એ ડાંગર માટે બે હજાર ત્રણસો નેવ્યાશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરાયો છે. ધોળકા અને દસક્રોઈના ખેતરો હજુ પણ પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. ચોમાસાએ વિદાય લીધાને એક મહિનો થઈ ગયો છે. વરસાદ પડ્યો એને પણ ચાલીસ દિવસથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ હજુ અમદાવાદના ધોળકા અને દસક્રોઈ વિસ્તારના અંદર ખેતરોમાંથી પાણી સુકાયું નથી. ભાત, બદરખા, માંડલપુરા સહિતના ગામડાઓના હજારો વીઘા ખેતરો કંઈક આ રીતે પાણીથી લથબથ છે. સૌથી વધુ ખેડૂતોના એકસો પચાસથી વધુ જમીન પાણીમાં ગરકાવ છે. જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાછોતરા વરસાદે અહીંના ખેતરોને નદી બનાવી દીધા છે, જે બાદ પાણી જ નહીં ઓસરતા ખેડૂતો પોતાનો પાક પણ લઈ ન શકાય તેવી સ્થિતિમાં છે. આખું વર્ષ ખેડૂતોનું એળે જાય તેવી સ્થિતિ છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે આ સમસ્યાને દૂર કરવા માંગ કરી છે. આ તરફ પૂરગ્રસ્ત ઉત્તર ગુજરાતને વધુ પાંચ હજાર કરોડની સહાય મળશે. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે નવા વર્ષે ખુશીના અને રાહતના સમાચાર આવ્યા છે. પૂરના કારણે પાક અને જમીનની પથારી ફરી ગઈ છે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠાના ખેડૂતોની હાલત દયનીય થઈ ગઈ છે, ત્યારે ખેડૂતોને વધુ પાંચ હજાર કરોડની સહાય મળશે. આ અંગેની ખાતરી આપી છે રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ. જ્યારે કૃષિમંત્રી જીતુ વાઘાણી અંબાજી માતાજીના આશીર્વાદ મેળવવા અંબાજી પહોંચ્યા ત્યારે તેમણે સહાયને લઈને ખાતરી આપી, કહ્યું કે પહેલા જ અઢી હજાર કરોડની સહાયની જાહેરાત કરી છે. જરૂર પડશે તો સરકાર દ્વારા આ સહાય વધારીને પાંચ હજાર કરોડ પણ કરવામાં આવશે. આદિવાસી પર હુમલાને લઈને ધારાસભ્ય આનંદ પટેલે પોલીસ સ્ટેશન ઘેરશે.